શ્રીમત્સદ્ગુણશાલિनं ચિતચિદે વ્યાપ્યં ચ દિવ્યાકૃતિં જીવેશાક્ષરમુક્તકોટિસુખદં નૈકાવતારાધિપં જ્ઞેયં શ્રીપુરુષોત્તમં મુનિવરે વેદાંતકીર્ત્યં વિભુ તન્મૂળાક્ષરયુક્તમેવ સહજા નંદં ચ વંદે સદા. કૃપા કરો મુજ ઉપરે સુખનિધિ સહજાનંદ. ગુણ તમારા ગાવવા બુદ્ધિ આપજો સુખ કંદ. ગુણ તમારા ગાવવા બુદ્ધિ આપજો સુખ કંદ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક દિવ્ય હરિભક્તોને જય સ્વામી નારાયણ. આજનો કથા પારાયણનો છઠ્ઠો દિવસ અને પાંચ દિવસથી આપણે Ghanshyam Charitra, જે આમ તો સ્વામિનારાયણ ભગવાનનું જે બાળ લીલાઓ છે અને છપૈયા અને અયોધ્યાની અંદર જ્યાં સુધી તેમણે ગૃહત્યાગ કર્યો નહોતો, એટલે અગિયાર વર્ષની ઉંમરે ઘનશ્યામ પ્રભુએ ગૃહત્યાગ કર્યો, ત્યાં સુધીના બાળ ચરિત્રોનું આપણે છેલ્લા પાંચ દિવસથી આચમન કરી રહ્યા છીએ. અને ખરેખર ઘનશ્યામ પ્રભુએ જે ચમત્કારો કર્યા છે અને જે લીલાઓ કરી છે એ આપણને મનમોહક લીલાઓ ગણી શકાય છે. અને એક પ્રકારે આપણને એક આનંદ કરે ને તેવી ઘનશ્યામ પ્રભુના પ્રસંગો છે. તો આજે છઠ્ઠા દિવસે પણ આજે આપણે થોડાક પ્રસંગોનું આપણે આચમન કરવાના છીએ. અને આ પ્રસંગોની અંદર આપણને ઘનશ્યામ પ્રભુનું એક પ્રકારનું અલૌકિક સામર્થ્ય આપણને જોવા મળશે અને બાળપણથી જ તેમના ગુણોનું આપણને વિશેષ મનન કરવાની પણ બુદ્ધિ ભગવાન આપશે. તો એક વખત છપૈયામાં ઘનશ્યામ પ્રભુ બાળ મિત્રો સાથે લઈને મીન સરોવરે કાંઠે રમવા માટે ગયા. હવે રમતા રમતા ચાર વાગી ગયા, એટલે તેમના બાળ મિત્રો માધવ, વેણીને પ્રાગ અને સુખનંદન આ બધા એટલા બધા એમને ભૂખ લાગી, એટલે એમને ઘનશ્યામ પ્રભુને કહ્યું કે ચાલો હવે આપણે રમવું નથી, હવે આપણે ઘરે જઈએ અને ઘરે જઈને આપણે જમી લેશું, જલ્દી ભૂખ બહુ લાગી છે. એટલે ઘનશ્યામે આ બધા બાળકોના મનની વાત તો જાણી જ લીધી અને ભગવાન તો અંતર્યામી હોય, એટલે મનની વાત જાણી અને ત્યારે તરત તે બધાને કીધું કે તમને જો ભૂખ બહુ લાગી હોય ને તો હું એની કંઈક વ્યવસ્થા કરીશ, પણ તમારે મારી એક શરત માનવી પડશે. તો ઓલા બાળકો બધાય કે એના મિત્રો કે હા વાંધો નહીં, કઈ શરત? એ કે હું જ્યાં સુધી ન કહું ત્યાં સુધી તમારે ઘરે નહીં જવાનું, ત્યાં સુધી આપણે અહીંયા રમવાનું, અને પછી હું તમને સારામાં સારી વાનગીઓ, સ્વાદિષ્ટ પકવાનો હું તમને જમાડીશ. એટલે બધા બાળ મિત્રો તો આ સાંભળ્યું ને એટલે કીધું કે હા અમે તૈયાર છીએ, તમે કયો ને ત્યાં સુધી અમે અહીંયા તમારી સાથે રમશું, પણ પછી તમારે અમને જમાડવા પડશે. એટલે ઘનશ્યામ પ્રભુએ કીધું કે હા એ હું વચન તમતાર મારું પાલન કરીશ. એટલે ઘનશ્યામે કીધું કે સાંજે સૂરજ આથમે ને ત્યાં સુધી રમવાનું, અને બધાએ કબૂલ પણ કર્યું. એટલે બધાએ તો હવે રમત રમે છે, આંબલી પીપળીની રમત રમે છે, પકડા પકડી દોડ, પછી સંતા કુકડી, આવી બધી જૂની જે રમતો છે આ રમતો ઘનશ્યામ પ્રભુને આ બધા મિત્રો એમના રમતા હતા. એટલે ઘનશ્યામે હવે સૂરજ આથમમાં આવ્યો એટલે એમને થયું કે હવે આપણે ઘરે વહી જવું પડશે, અને જો નહીં જઈએ ને તો રામ પ્રતાપભાઈ ખીજાશે અને બીજી વખત રમવા નહીં જવા દે. એટલે ઘનશ્યામે બધાને કહી દીધું કે ચાલો આપણે હવે આપણે જમવા માટે જઈએ, અને મેં તમને કીધું હતું એ પ્રમાણે હું મારું વચન પાલન કરું છું. એટલે બધા બાળકોને લઈને એક આંબાની ડાળ હતી અને આંબાની ડાળે એક રૂમાલ બાંધેલો હતો. હવે આ રૂમાલ બાંધેલો એટલે ઘનશ્યામ પ્રભુ છે ને થોડી જ વારની અંદર એ રૂમાલમાંથી છે ને મીઠાઈઓ બહાર કાઢે અને સરસ મજાના પકવાનો કાઢે. એટલે મીન સરોવરમાં તો બધા નાઈન તે બહાર નીકળ્યા હતા અને રમત પણ સારી રમ્યા હતા અને ભૂખ પણ વધુ વિશેષ લાગી હતી. એટલે તરત તે બધા જમવા લાગ્યા. એટલે એમાં વેણીરામને છે ને પ્રશ્ન થયો કે આ ઘનશ્યામ મીઠાઈ જમાડે છે એવું તો કીધું, પણ આ મીઠાઈઓ આ રૂમાલમાંથી આ મૂકીશ ક્યારે, આ કાંઈ ખબર નથી પડતી. એટલે ઘનશ્યામ પ્રભુ તો સમજી ગયા આમની વાત કે આમને પ્રશ્ન શું છે, દ્વિધા શું. આ વેણીરામને પણ બધા બાળકોને પ્રશ્ન થતો હતો કે આપણે આપણે અયોધ્યાથી અહીંયા રમવા આવ્યા ત્યારે તો ઘનશ્યામ પ્રભુ પાસે કોઈ પણ પ્રકારની મીઠાઈ નહોતી અને રૂમાલમાં પણ એમને સંતાડી નહોતી, તો પછી આ મીઠાઈઓ ક્યાંથી આવી? એટલે બધા આવી રીતે દ્વિધામાં હતા. અને એમાં જ તે હવે ઘનશ્યામ પ્રભુએ મનની અંદર બધું પામી ગયા કે આ બધા એને દ્વિધા થાય છે. એટલે તરત તે એમને છે ને એક હુકમ કર્યો અને મનમાં એવો વિચાર કર્યો. એટલે થોડીક જ વારની અંદર છે ને આઠ સ્ત્રીઓ, હવે આઠ સ્ત્રીઓ આકાશમાંથી પોતે હાથમાં થાળ છે, એક હાથમાં થાળ ને એક હાથમાં ઠંડુ પાણી, એવી રીતે આઠ સિદ્ધિઓ આવી અને પોતાનો રૂપ રૂપનો અંબાર અને બત્રીસ ભાતના પકવાનો હતો ને એ પાસ સોનાની થાળી.
અને આવી રીતે બધા બાળકોને સરસ મજાના પકવાનો વાનગીઓ જમાડી. પછી તો બધાય તે બાળકો હતા એ ભરપેટ અને એમને જમી પણ લીધું. અને પાછું આ સિદ્ધિઓ ઘનશ્યામ પ્રભુની ગીતો ગાતી જાય અને પીરસે, એટલે બધાએ પેટ ભરીને જમ્યા. છેલ્લે પાણી પણ પીધું ઠંડુ અને જમી લીધું. એટલે સિદ્ધિઓ આઠ સિદ્ધિઓ હતી, એક પછી એક ઘનશ્યામ પ્રભુને પ્રણામ કરીને એ આકાશમાં અદૃશ્ય થઈ ગઈ. એટલામાં તો સૂરજ આથમી ગયો અને બાળ મિત્રો અને ઘનશ્યામ પ્રભુ પણ આનંદમાં નાચતા કૂદતા કૂદતા હવે ઘનશ્યામ સાથે ઘરે પાછા વળ્યા. તો જો આવી રીતે ઘનશ્યામ પ્રભુએ એ બાળકોને જે બાળ મિત્રો હતા ને એમને જમાડ્યા હતા અને બત્રીસ ભાતના પકવાનો એ ઘનશ્યામ પ્રભુએ જમાડ્યા હતા. ઘનશ્યામ પ્રભુમાં એક મોટી મુખ્ય વિશેષતા હોય ને તો જે અભિમાની પુરુષ છે, આમ તો અભિમાન એ રાવણ કે દુર્યોધન જેવા વ્યક્તિઓનું પણ કોઈ દિવસ રહ્યું નથી અને તેમનું પણ મૃત્યુ થયું છે. એટલે અભિમાની વ્યક્તિના જીવનની અંદર હોવું ન જોઈએ કે મેં કર્યું, મારાથી જ થયું, હું ન હોય તો શું થાય, કાંઈ ન થાય, જેમ ચાલે છે એના કરતાં વધુ સારું ચાલશે. એટલે આવું અભિમાન રહ્યું ને એ વ્યક્તિને હકીકતમાં મૃત્યુ સુધી પણ પહોંચાડી શકે છે. તો ઘનશ્યામ પ્રભુએ બાળપણથી જ તે તેવા અમુક પ્રસંગો બન્યા હતા. એમાંનો જ એક પ્રસંગ કે હજારોને જમાડ્યા હતા અને જે સાધુઓનું જે અભિમાન હતું ને એ બધું તોડ્યું હતું. એક વખત સંન્યાસીઓની એક જમાત ફરતી ફરતી છપૈયાના ખાપા તળાવડીને કાંઠે આવી. એટલે જમાતમાં એક હજાર બાવા હતા અને બધા સંન્યાસીઓ, અને કોઈક તો છે ને જટાવાળા, કોઈક છે ને સામાન્ય રીતે આમ આપણને એવું લાગે કે આ સંન્યાસીઓએ થોડા કેટલાય વર્ષો સુધી તપ કર્યું હોય અને હાથમાં ભાલા ને ચીપિયા આવું બધું, અને દંડ કોઈની પાસે માગે અને જો દંડ જો કોઈ જમવાનું ન દે તો એને દંડ પણ ફટકારે. એટલે આવી રીતે ખાપા તલાવડીએ કાંઠે ઉતરે છે, નગારા વાગે છે, શંખો ફૂંકાયા, આકાશમાંથી શરણાઈઓ આમ ભરાઈ ગયું અને આખા થોડીક વારની અંદર છે ને રાવટીઓ અને તંબુઓ બાંધીને આ બધા સંન્યાસીઓ હતા એ ખાપા તલાવડી નાહવા નીકળ્યા. એટલે ઘનશ્યામે અને એમના બાળ મિત્રો હતા એ વેણી, માધવ, પ્રાગ આ બધાને લઈને જમાત જોવા ગયા. હવે નાહી ધોઈને પાંચ આગેવાનો એ જે બાવા હતા સંન્યાસીઓ એ છપૈયામાં ગામમાં જમવા જવાનું હતું અને સીધું માગવા માટે ગયા સૌ પ્રથમ તો. એટલે સંન્યાસીઓએ કીધું કે આપણે અહીંયા સૌથી પ્રતિષ્ઠિત અને જે ધનવાન છે ને એમની પાસે જઈએ. એટલે એમને તો ખબર પડી કે આમાં તો ધર્મદેવ છે ને એમની પાસે ધન અને ધાન્ય પણ વધુ વધુ છે, એટલે આપણે એમની પાસે જઈએ. એટલે આ સંન્યાસીઓ બધા ધર્મદેવ પાસે જાય છે અને ધર્મદેવના ઘરે જઈને કહે છે કે લાવો, અમે હજારો સંન્યાસીઓને જમે ને એટલું અમને ધાન્ય આપો, સીધું આપો. એટલે આ સાંભળીને ધર્મદેવે કીધું કે જો સાંભળો, મારા ઘરની અંદર હજારોને જમી શકાય ને એટલું ધાન્ય તો નથી, પરંતુ અનાજ ને ઘી આ બધું છે ખરી, પણ સો માણસને થાય ને એટલું જ સીધું છે.
એટલે બીજું બધું અનાજ એટલું બધું મારા ઘરે છે નહીં. પરંતુ છતાં પણ ઓલા સંન્યાસીઓને થયું કે આ તો ખોટું બોલે છે અને આવા સજ્જન મોટા થઈને આવી રીતે ખોટું બોલશો, હમણાં તમે સીધું આપો નકર દંડ કરશું. એટલે હવે ધર્મદેવ તો ચિંતામાં આવી જાય છે, કારણ કે કરવું શું? હવે ઘરમાં છે સો વ્યક્તિઓને જમી શકાય તેટલું સીધું, અને આ સંન્યાસીઓ એમ કહે છે કે મને ધાન્ય આપો નકર હું તમને દંડ ફટકારું. એટલે આવી રીતે તો ચિંતામાં મૂંઝવણમાં આવી ગયા. હવે ઘનશ્યામ પ્રભુ તો અંતર્યામીપણે બધું પામી ગયા, પરંતુ છતાં પણ વિવેક દર્શાવીને એમના પિતાશ્રીને કહે છે કે શું પિતાજી થયું, કેમ આટલા બધા તમે ચિંતામાં આવી ગયા? એટલે પછી ધર્મ પિતાએ બધી વાત આ ઘનશ્યામને કરી અને પિતાજીની વાત સાંભળીને ઘનશ્યામ કીધું કે તમે કાંઈ ગભરાશો નહીં, આપણી કોઠીમાંથી છે ને દાણા કાઢવા માંડો, એમાં ખૂટશે જ નહીં, જાઓ. એટલે પછી તો સુવાસીની ભાભીએ સીધું બધું કઢાવ્યું અને ભાભી તો અનાજ, લોટ ને ગોળ ને ઘી ને બધું કાઢતું જાય, પણ એમાં ખૂટે જ નહીં. અને જોત જોતામાં છે ને હજાર જણા ઉપરનો છે ને એટલો બધો જમી શકે ને એટલો મોટો સીધાનો ઢગલો થયો. અને બધા સંન્યાસીઓ રાજી પણ થઈ ગયા. એટલે પછી ધર્મદેવની પ્રશંસા પણ કરી અને હજારો માણસોનું સીધું લઈને અને ઘી પણ મળ્યું, એટલે આશીર્વાદ પણ આપીને ત્યાંથી ચાલ્યા જાય છે. તો આ રીતે તેઓએ ચમત્કાર ઘનશ્યામ પ્રભુએ કર્યું. એટલે ધર્મદેવને થયું કે આટલું બધું અનાજ આવું આવ્યું ક્યાંથી, કારણ કે આટલા બધા દાણા તો ઘરમાં હતા જ નહીં. એટલે એમને કોઠીમાં જોયું તો કોઠીઓ જેમ ભરેલી હતી ને એમની એમ રહી, એમાં પણ થોડુંક પણ ઓછું ન થયું. એટલે નક્કી છે ને આ ઘનશ્યામે ચમત્કાર કર્યો હોય ને એવું એમને લાગ્યું. હવે સાંજે જ ઘનશ્યામ અને ધર્મદેવ સાથે ખાપા તલાવડીએ એ કાંઠે જે સંન્યાસીઓ હતા એમના તંબુ જોવા માટે ગયા. એટલે ફરતા ફરતા એક નાનકડી ત્યાં રાવટી આવી અને રાવટીની અંદર એક સંન્યાસી વાઘના ચામડા ઉપર બેઠેલો હતો અને બહુ ક્રોધી અને પાછો અભિમાની પણ એટલો બધો. એટલે ધર્મદેવ સાથે ચર્ચા કરવા લાગ્યો. હવે ચર્ચાના અંતે છે ને ધર્મદેવ જીતી ગયા અને આ સંન્યાસી હારી ગયો. એટલે આમ તેમ બોલવા લાગ્યો. એટલે ઘનશ્યામને થયું કે આ નક્કી આ સંન્યાસીને છે ને પાઠ શીખવવો પડશે, આનું અભિમાન તોડવું પડશે. એટલે તરત તે ઘનશ્યામ પ્રભુએ ધર્મદેવને કીધું કે મારે આ જે ચામડું રહ્યું ને વાઘનું એ મારે જોઈએ છે, તમે મને ચામડું લાવી આપો ને. એટલે ઓલો સંન્યાસી તો સાંભળી ગયો અને કહ્યું કે આ ક્યાં બોલતા હે છોકરા. એટલે ધર્મદેવે વિવેકથી નમ્રતાથી કહ્યું કે અમારા ઘનશ્યામને આ વાઘનું ચામડું જોઈએ છે. એટલે ઓલો સંન્યાસી તો ગર્વથી શું બોલ્યો, તુમ ક્યાં લેગા, ઇસકા તો તીનસા તીનસો રૂપિયા દેના પડેગા, આના ત્રણસો રૂપિયા તમારે દેવા પડશે. એટલે ઘનશ્યામ પ્રભુને મનની અંદર કર્યું કે આ તો અભિમાન આનાથી કરાય નહીં, ક્રોધ પણ ન કરાય અને પૈસા પણ ન રખાય, માટે આને તો હવે પાઠ પઢાવવો જ પડશે, આનું અભિમાન તોડવું જ પડશે. એટલે આવું ધરીને એમને સંકલ્પ કર્યો ઘનશ્યામ પ્રભુ. તો એ જે સંન્યાસી જે વાઘનું ચામડા ઉપર બેઠેલો હતો, આસન એનું હતું ને, એ ખરેખર એ વાઘમાં ચામડામાંથી સીધો વાઘ બહાર આવ્યો જીવતો.
અને પેલો સંન્યાસી દોડ્યો અને એવો બી ગયો કે મરી જઈશ મરી જઈશ, આવી રીતે એન પાછળ વાઘ દોડ્યો. અને આજુબાજુ તે રાવટીની અંદર પણ જે ચારેય કોર છે ને જેટલા પણ સંન્યાસીઓ હતા બધા ભાગવા લાગ્યા અને અમુકના હથિયારને કમંડલને પાવડીને બધું ભૂલી ગયા ને જ ભાગી ગયા. એટલે પછી તો ગોલામને પણ સંન્યાસીને પણ પ્રાયશ્ચિત કરવાનું કીધું કે હવે મારી ભૂલ થઈ ગઈ, હું આવી રીતના કોઈ દિવસ કરીશ નહીં. અને ત્યારબાદ ઘનશ્યામ પ્રભુએ વાઘને જંગલની અંદર અદૃશ્ય કરીને ત્યાંથી વયો ગયો. અને પછી બીતા બીતા બધા આવે છે અને ઘનશ્યામને અને ધર્મદેવને પગે પડીને કહે છે, માફી માગે છે કે અમારી ભૂલ થઈ ગઈ, તમે તો ભગવાન છો, તમારું અને તમારા પિતાશ્રીનું મેં અપમાન કર્યું એટલે મને માફ કરજો. અને પછી ઘનશ્યામ પ્રભુને દયા આવી એટલે બધાને માફ પણ કર્યા અને છલાંગ મારતો વાઘ અદૃશ્ય જંગલમાં થઈ ગયો. પછી થોડી વાર પછી ધર્મ પિતાને ઘનશ્યામને લઈને ગામમાં પાછા પધારે છે અને જે સંન્યાસીઓની જમાત હતી ત્યાં તો તંબુ અને રાવટીન પોટલા બધા ઉપાડીને અયોધ્યા જવા નીકળે છે. તો આવી રીતે અભિમાની વ્યક્તિનું પણ ઘનશ્યામ પ્રભુએ અભિમાન તોડ્યું છે. અને ખરેખર વ્યક્તિના જીવનની અંદર જો અભિમાન હશે ને તો અભિમાનીને કોઈ દિવસ કંઈક નવી બાબતો, નવી વસ્તુઓ શીખવા એને મળશે નહીં. એનો સંત સમાગમ કરશે પણ અભિમાન હશે ને, એટલે કે દેહાભિમાન હશે, તો એને સત્સંગનું પણ સાચું સુખ આવશે નહીં. બીજો એક વખત એવો પણ ચમત્કાર કરેલો કે છપૈયાની અંદર જ તે ઘનશ્યામ ઘણીવાર છે ને બાળ મિત્રો લઈને પડોશીના ઘેર જાય અને છાનામાના જેમ શ્રી કૃષ્ણ ભગવાન માખણની ચોરી કરતા અને જમતા દહીં, એવી જ રીતે છે ને ઘરમાં દાખલ થઈને એ સિક્કામાંથી માટલી ઉતારે અને માટલામાંથી જે કાંઈ દૂધ હોય, દહીં હોય કે માખણ હોય, આ બધું તેઓ જમતા બાળ મિત્રો સાથે. એટલે એક દિવસ છે ને ઘનશ્યામ વેણીરામની સાથે તેના ઘરે ગયા. એટલે વેણીરામની માતાનું નામ લક્ષ્મીબાઈ. હવે લક્ષ્મીબાઈ ઘરની બહાર દાણા વીણે અને ઘનશ્યામ અને વેણીરામ તો રમતા રમતા ઘરમાં પહોંચી ગયા. એટલે સ્વાભાવિક છે કે એને એમ લાગતું હશે લક્ષ્મીબાઈને કે આ રમવા માટે આવ્યા હશે. પણ ઘરે અંદર સાનામાના રસોડામાં પહોંચ્યા અને આ સિક્કામાં માખણની હાંડલી ઉતારી અને એમાં સાકર ભેળવી અને પછી ખાવા લાગ્યા. હવે અચાનક લક્ષ્મીબાઈ ત્યાં રસોડામાં આવે છે અને આ બંને જણા, એનો છોકરો વેણીરામ અને આ ઘનશ્યામ પ્રભુ, એ માખણ જમતા જોવે છે. એટલે તરત તે એમને હવે જોયું ને એટલે તરત તે ઘનશ્યામ અને વેણીરામ તો કૂદકો મારીને બારીમાંથી પસાળની અંદર ભાગી જાય છે. પણ લક્ષ્મીબાઈ ધુઆ પુઆ થઈ જાય છે અને ફરિયાદ લઈને જાય છે ભક્તિ માતા પાસે. અને ભક્તિ માતાને કહે છે કે માતાજી, તમારો આ ઘનશ્યામ રોજ આવીને ચોરી કરે છે, ઘરમાં છાનો માનો દાખલ થઈને આ ઘી, દૂધ, દહીં, માખણ મેં જે મહેનત કરીને કર્યું હોય અને એ બધું તે જમી જાય છે. એટલે ત્યારે ભક્તિ માતાએ કહ્યું કે એવું બને નહીં, કારણ કે ઘનશ્યામ મારો ચોરી કરે નહીં, એ તો તમારો પુત્ર વેણીરામ મારા ઘરે આવે છે અને ઘી આ માખણ ને આવું બધું જમે છે, એટલે ચોરી એ કરે છે, મારો મારો છોકરો ઘનશ્યામ નથી કરતો. એટલે હું તમારી આ વાતને સહમત નથી, આ તમારી વાત સાચી નથી. અને જો તમે ચોરી કરતા પકડાય ને તો એને તમારા હાથ પગ બાંધી દેજો અને પછી મને બોલાવજો તો હું સાચું માનીશ, બાકી તમે આજે કહો છો ને એ હું માનતી નથી. એટલે લક્ષ્મીબાઈએ કીધું કે ભલે ભલે, હું કાંઈ ખોટું નથી કહેતી, પણ હવે ગમે ત્યારે આવે ને ત્યારે હું ઘનશ્યામનો હાથ પગ બાંધી દઈશ ને પછી તમને બોલાવીશ, અને ત્યારે તમને તેને આખા ગામમાં ફજેતો તમારા છોકરાનો કરીશ, એ ચોર છે કે શાહુકાર છે ને ત્યારે ખબર પડશે. એટલે આવું કહીને ધુઆ પુવા લક્ષ્મીબાઈ હતી એ પોતે વહી જાય છે. અને આ સાંભળીને ઘનશ્યામ પ્રભુને મનોમન વિચાર આવ્યો કે આ લક્ષ્મીબાઈને પણ થોડોક પાઠ પઢાવવો પડશે. અને થોડા દિવસ પછી એક બપોરે ઘનશ્યામ વેણીરામને લઈને એ પાછલે દરવાજેના ઘરમાં દાખલ થાય છે. હવે આ વખતે લક્ષ્મીબાઈ તો પોતે સૂતા હોય છે, એટલે સીધા રસોડાની અંદર વેણીરામને ઘનશ્યામ પ્રભુ જાય છે અને દહીંની માટલી હતી, એ બંને જણા છે ને દહીં જમે છે. હવે રસોડામાં ખખડાટ થયો ને એટલે લક્ષ્મીબાઈ જાગી ગયા. હવે એમને શું થયું, રસોડામાં કોઈ મીંદડી આવી હશે, એટલે આવું માનીને રસોડાની અંદર ગયા તો એમાં જ તે ઘનશ્યામને વેણીરામના મોઢા ઉપર દહીં ચોટેલું હતું અને દહીંની જે માટલી હતી ને એ આખી ખાલી હતી. એટલે લક્ષ્મીબાઈ તો તરત એને પકડવા માટે જાય છે, પણ પોતાના પુત્ર વેણીરામને દોડી જવા દીધો. શા માટે? કારણ કે આ વખતે એના મનની અંદર શું હતું કે ઘનશ્યામને પકડવાનો છે, હાથ પગ બાંધીને તે એ આખા ગામમાં ફજેતો કરવાનો છે ને ભક્તિ માતાને બોલાવવાના છે. એટલે એને મનમાં તો એવું જ થયું કે આ બરોબર લાગમાં આજે આવ્યો છે, એટલે આ વાત આજે આખી પ્રસારી જ દઉં અને ઘનશ્યામના હાથ ને પગ એને દોરડું બાંધી દેશ. અને પછી તો લક્ષ્મીબાઈ પોતે આમ કહેવાય ને ચીસો પાડે છે કે ચોર બાંધ્યો છે, આવો જવો આવો જોવા, ચોર છે. એટલે ભક્તિ માસા ભક્તિ માતા પાસે ગઈ, ભક્તિ માતા ત્યાં આવે છે અને બીજા ગામના લોકો ત્યાં આવે છે અને જોયું તો ઘનશ્યામ પ્રભુ નહોતા, પણ એનો જ તે પુત્ર વેણીરામ બાંધેલો હતો. એટલે બધાયને આજુબાજુ બધાય જે ગામ લોકો જોયો ને એને એટલા બધા દાંત આવ્યા કે આ પોતાના જ તે પુત્રને ચોર ગણે છે ને આવી રીતે કર્યું. એટલે આવી રીતે પોતે ઐશ્વર્યથી ઘનશ્યામ પ્રભુએ એ ઘનશ્યામ પ્રભુ તો ત્યાંથી છટકી ગયેલા હતા, પણ વેણીરામને બાંધી દીધો ત્યાં. આવો ચમત્કાર એમને કર્યો હતો. એટલે બધાએ તે આવી રીતે કર્યું એટલે હસવા તો લાગ્યા.
એટલે મનમાં એવું થયું કે આ બાઈ મૂર્ખ લાગે છે, પોતાના જ પુત્રને વેણીરામને દોરડે બાંધીને આપણને દેખાડે છે. એટલે આવું લક્ષ્મીબાઈએ સાંભળ્યું તરત તે ફરીને જોયું તો ઘનશ્યામને બદલે વેણીરામ, અને એમને બાંધેલો હતો એટલે એકદમ ભોંઠી થોડીક પડી ગઈ. અને એવામાં જ ઘનશ્યામ પ્રભુ ગોળ ખાતા ખાતા પોતે લક્ષ્મીબાઈના ઘરે આવે છે અને ભક્તિ માતાને ઘનશ્યામ પ્રભુ કહે છે કાંઈ વાતની ખબર જ નહીં ને એવી રીતે શું થયું માતાજી? એટલે ભક્તિ માતા ઘનશ્યામને આ સોડમાં લઈને હસવા લાગ્યા અને હસતા હસતા બધા પોતપોતાના ઘરે વહી ગયા. પણ લક્ષ્મીબાઈ તો આ દ્રશ્ય જોઈને એટલું બધું એમને આશ્ચર્ય થઈ ગયું કે અમે પકડ્યા હતા ઘનશ્યામને, બાંધ્યા હતા એ ઘનશ્યામને, આવું બને જ નહીં, નક્કી આ ઘનશ્યામ છે ને કોઈક ચમત્કારિક બાળક હશે, આને આ નક્કી ભગવાન હશે. અને પછી પોતાની ભૂલ હતી એને સ્વીકારી અને મનમાં વિચારતી વિચારતી વેણીરામને ત્યાં છોડી મૂકે છે. અને ત્યારબાદ ભક્તિ માતાના ઘરે જાય છે અને પોતાની ભૂલ માટે ભક્તિ માતાની માફી પણ માગે છે અને ઘનશ્યામ ભગવાનને જાણીને છે ને પ્રણામ પણ કરે છે અને પછી પાછી ઘરે ગઈ. તો આવી રીતે ઘનશ્યામ પ્રભુએ એ લક્ષ્મીબાઈને પણ એ ચમત્કાર દર્શાવી બતાવ્યો હતો. અને ખરેખર ઘનશ્યામ પ્રભુએ બધું જાણે તો છે, પરંતુ વ્યક્તિના જીવનની અંદર આપણે પણ કોઈ દિવસ ક્યારેય પણ જો આ તો જેમ કૃષ્ણ લીલા રામલીલાના દર્શન આપણને થાય છે, એમ ભગવાનની પણ લીલા છે ને આપણને એવું લાગે હકીકતમાં આપણા મનુષ્ય ભાવ આવે, પણ ખરેખર આ મનુષ્ય ભાવ, કારણ કે ભગવાન જ્યારે પૃથ્વી ઉપર અવતરણ કરે છે ને ત્યારે મનુષ્ય જેવા લાગે છે. એમના ચરિત્રો પણ મનુષ્ય જેવા જ હોય, એમના પણ એમનામાં પણ સ્વભાવ હોય. તો એ આપણે છે ને છતાં પણ એમાં દિવ્ય ભાવ રાખવાનો છે. અને આ દિવ્ય ભાવ રહ્યો ને એ જ અધ્યાત્મ માર્ગની અંદર અગત્યની એક સાધના ગણી શકાય. છેલ્લો પ્રસંગ કહીને આજનું આપણે પૂરું કરીએ. એકાદશીનો મહિમા. આમ તો મહિનાની અંદર બે એકાદશી આવે. હવે તો વૈજ્ઞાનિકોએ પણ સાબિત કરી બતાવ્યું છે કે એકાદશીના એકા મહિનાની અંદર એકથી બે ઉપવાસ કરવાથી આપણું શરીર સ્વસ્થ રહેશે, એટલે કે આપણે નિરોગી આપણું જીવન જીવાય છે. તો એકાદશીનો એક વખત દિવસ હતો. હવે ઘનશ્યામ તો વહેલા ઉઠીને નાહી ધોઈને પૂજા પાઠ કરીને મંદિરમાં દર્શન કરવા માટે જાય છે અને અયોધ્યામાં હનુમાન ગઢીએ ઘનશ્યામ દર્શન કરવા માટે ગયા. હવે મંદિરનો એક મહંત હતો, સંન્યાસી પોતે, મોહનદાસ એનું નામ, અને રામચરિતની કથા કરે અને કથાની અંદર એકાદશીનો આજ દિવસ હતો એટલે એને એકાદશીનું વર્ણન કર્યું અને કહ્યું કે એક એકાદશી કરીએ ને તો હજાર અશ્વમેધ યજ્ઞ જેટલું પુણ્ય મળે. એટલે આ ઘનશ્યામ પ્રભુએ સાંભળ્યું ને સામે એ સંન્યાસીને પૂછ્યું મોહનદાસને કે મોહનજી, ઘણા લોકો એકાદશી નથી કરતા તો એનું શું કારણ હશે? જો ભગવાન તો જાણતા જ હતા, પણ ભગવાનને આ પ્રસંગ ઉપજાવો હતો અને આપણને એકાદશીનો મહિમા કેવો હતો એ માટે એમને કરેલું. એટલે મોહનદાસે તો આ સાંભળીને શું કીધું કે પ્રભુએ આ દુર્લભ મનુષ્ય દેહ આપ્યો છે અને આવા દુર્લભ દેહને એકાદશી કરીને શા માટે કષ્ટ કરવું જોઈએ?
આ દેહ કાંઈ દુઃખ ભોગવવા નથી આપ્યો. જ્યારથી જગન્નાથપુરીમાં એકાદશીને ઊંચી બાંધી છે ને ત્યારથી લોકો એકાદશી નથી કરતા. અને લોકો હવે સમજે છે કે ભૂખ્યા રહેવું ને આત્માને કષ્ટ દેવા બરાબર છે, એટલે ખાઈ પીને છે ને દેહનું જતન કરવું જોઈએ. એકાદશી તો કોણ કરે? પાછો મોહનદાસ સામે શું સમજાવે છે કે એકાદશી કોણ કરે? તો જેને ખાવા અન્ન જળ ન મળતું ને એ એકાદશી કરે. એટલે આ વાતને તું સમજી રાખજે છોકરા, ઉપવાસ કરીને દેહને તું કષ્ટ ક્યારેય આપતો નહીં. એટલે ઘનશ્યામ પ્રભુ તો અંતર્યામી હતા ને એમને તો કીધું કે આ બાવો, આ સંન્યાસી તો ખોટો ઉપદેશ આપે છે અને અવળા માર્ગે ચડાવે છે, એટલે આને નક્કી સાચી શિખામણ દેવી પડશે. અને ઘનશ્યામે સામે કહી દીધું કે બા આમ સંન્યાસી, આવી ખોટી તમે વાત ન કરશો, શાસ્ત્ર વિરુદ્ધની વાત કરશો ને તો પાપ લાગશે. એકાદશીનો મહિમા શાસ્ત્રની અંદર બહુ કીધો છે, એટલે માટે છે ને હોશે હોશે એકાદશીનું વ્રત કરવું જોઈએ, આવું તમારે કહેવું જોઈએ. અને સામે તો આવું કોઈ પણ વ્યક્તિનો અભિમાન હોય એ તમે તેની વાત કરો ને એટલે અભિમાની વ્યક્તિ સામે કહે જ તે, પ્રહાર કરે જ તે. એટલે સામે જ તે બાવો તાડુક્યો અને કીધું મને ઉપદેશ આપે છે, શરમાતો નથી. અને ત્યારે ઘનશ્યામે એ સંન્યાસી સામે દ્રષ્ટિ કરી અને તો એને સમાધિ થઈ ગઈ. સમાધિની અંદર તો યમપુરીમાં જાય છે, યમના દૂતો એને મારવા લાગ્યા. યમના દૂતોએ કીધું કોઈ દિવસ એકાદશી કરી નથી, ખાઈ પીને મસ્ત થયો છું અને લોકોની પાસે અવળો તું ઉપદેશ આપે છો, એટલે હવે તને અમે છોડીશું નહીં. અને યમદૂતો બાવાને મારવા અને પછાડવા લાગ્યા. હવે અહીં મંદિરમાં બાહા બા જે સંન્યાસી હતો ને એનો દેહ આસન ઉપર પડ્યો હતો, પણ છતાં પણ એ બૂમો કરે કે બચાવો બચાવો, યમદૂતો મને મારે છે, એકાદશી નહોતો કરતો ને એટલે હું એટલે મને આ પરેશાન કરે છે, મારા માર ખાઈ ખાઈને મારા હાડકા ખોખરા થઈ ગયા છે. અને થોડી વારની અંદર સમાધિ પછી ઉતરી જાય છે. અને સંન્યાસી જાગ્યો એટલે સૌ પ્રથમ એને જે કાર્ય કર્યું એ ઘનશ્યામ પ્રભુને એ નમી પડે છે, ચરણમાં પડી ગયો. અને મોહનદાસને આખા સભાને સંબંધીઓને કહ્યું કે સાંભળો સભાજનો, આ ઘનશ્યામ કાંઈ છોકરો નથી, આ તો ઘનશ્યામ ભગવાન છે. અને એમને મેં ગણકાર્યા નહીં, મેં સાચું એમને સમજાવ્યું નહીં તો મને યમપુરીનો માર પડ્યો, મારા હાડકાન પાછલા મને દુખે છે હજી પણ, એટલે આટલા વર્ષો સુધી હું એકાદશી નથી કરી, તો જો યમપુરીનો મારે માર ખાવો પડ્યો છે તો આજથી હું ઘનશ્યામ આગળ નિયમ લઉં છું કે હું નિયમિત એકાદશી કરીશ અને એકાદશી કરવાનો ઉપદેશ પણ આપીશ અને સાચો આપીશ, અને એકાદશી કરવાનું આજથી તમે બધાય શરૂ કરી દેજો. પછી આટલું કહીને સાષ્ટાંગ દંડવત પ્રણામ ઘનશ્યામ પ્રભુને કરે છે અને ગાદી ઉપર ઘનશ્યામ પ્રભુને બેસાડી એમનું પૂજન પણ કરે છે અને માફી પણ માગે છે. પછી તો બધાય સભાજનો હતા એ ઘનશ્યામને પગે લાગીને એકાદશી કરવાનો નિશ્ચય કરે છે અને એ સંન્યાસીને પણ આશીષ આપીને ઘનશ્યામ પ્રભુ ઘરે જાય છે. તો જો મહિનાની અંદર આવતી જે બે એકાદશી, આમ તો શ્રીજી મહારાજ પણ કહે છે કે એકાદશીના દિવસે જે અન્ન ખાય ને એ માંસ ખાધા બરોબર છે.
તો ખરેખર એકાદશી કરવું એ વ્રત મહાન છે. પ્રમુખ સ્વામી મહારાજના જીવનની અંદર પણ આ એકાદશી દ્રઢતાથી બાળપણથી જ એમને જોવા મળતી. તો આપણે પણ આપણા જીવનની અંદર એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. તો આજના છઠ્ઠા દિવસે આજે આપણે ઘનશ્યામ પ્રભુના ત્રણ ચાર એવા પ્રસંગોનું આપણે મનન ચિંતન કરવાનો પ્રયત્ન કરીએ છીએ કે જેનાથી આપણા જે ભગવાન છે તો એ ભગવાનનું એક પ્રકારની લીલાઓનું આપણે પાન કરીએ, રસપાન કરીએ તો આપણે અંતરની અંદર શાંતિ રહીએ. તો મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આવું નિત્ય કથા શ્રવણ અમે કરતા રહીએ એવી ભગવાન સ્વામિનારાયણ ભગવાન મહંત સ્વામી મહારાજના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.